लंका के राजा रावण के बाद बजरंगबली को रस्सी से भारत के राजा ने बंधवाया है। बजरंगबली को रस्सी से बांधकर उड़ाना भारत की महान सांस्कृतिक धरोहर का हिस्सा नहीं है।
ના પ્રધાનમંત્રી જ્યારે એમ કહેવાય કે હનુમાનજીની પતંગ ઉડાડે છે ને, ત્યારે ખરેખર આખા દેશને અત્યારે જે હિન્દુ હિન્દુ કરે છે ને, તે બધાની લાગણીઓને ઠેસ પહોંચી કહેવાય. એનું
વડોપ્રધાન એટલે ગમે એમ હાંકી મૂકવાનું? ઉથા તમે બહુ મોટે મોટે કરતા હો, સનાતન ધર્મ, સનાતન ધર્મ, હિન્દુ ધર્મ. કાં તઈ તમારા હનુમાનની મૂર્તિ ઉડાડવી, પૂતળા કરીને ઉડાડવા, કેમ કોઈ બોલતું નથી?
બીજી પાર્ટીના નેતાએ અથવા તો કોઈ બીજા ધર્મના માણસે ઉડાડી હોત તો આપણા દેશમાં બહુ મોટો મુદ્દો બનાવી નાખ્યો હોત કે અમારો સનાતન ધર્મ ખતરામાં છે, અમારા હનુમાનજીનું અપમાન કરવામાં આવ્યું છે. પણ આ તો મોદીજી જ કરે છે, એટલે કોઈ પણ ધર્મની વાત નહીં આવે અને કોઈ એવું નહીં બોલે કે આ ખોટું થાય છે.
વડાપ્રધાન Narendra Modi સાહેબ પતંગ બનાવીને ચગાવી રહ્યા છે. શું આ હિન્દુ ધર્મનું અપમાન નથી?
જય શ્રી રામ મિત્રો, આ વિડીયો હાલમાં ખૂબ જ વાયરલ થયો છે કે આ વિડીયો જોઈને હિન્દુઓની લાગણી દુભાય છે, કેમ કે આ પતંગ બીજું કોઈ નહીં પણ દેશના વડાપ્રધાન પોતે ઉડાવી રહ્યા છે, પણ હનુમાન દાદાવાળી પતંગ તમે વિડીયોમાં જોઈ શકો છો. ખરેખર શું દેવી દેવતાઓને આવી રીતના ઉડાડવું કેટલું યોગ્ય છે? અપમાન કર્યું કહેવાય કે નહીં? આ માટે તમારું શું કહેવું નીચે કોમેન્ટમાં લખો. વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરો.
तो चलिए शुरू करते हैं।
આપણા દેશના પ્રધાનમંત્રી જ્યારે એમ કહેવાય કે હનુમાનજીની પતંગ ઉડાડે છે ને, ત્યારે ખરેખર આખા દેશને અત્યારે જે હિન્દુ હિન્દુ કરે છે ને, તે બધાની લાગણીઓને ઠેસ પહોંચી કહેવાય. એનું કારણ છે સાહેબ, દેશનો પ્રધાનમંત્રી એટલે આ દેશનો વડો કહેવાય. અને જ્યારે એ જ પોતાના ધર્મ, જે વ્યક્તિ ખરેખર ધર્મ માટે સારા કાર્ય કરી રહ્યો છે ને, એ જ વ્યક્તિ જ્યારે આવી બહુ મોટી ભૂલ કરી બેસે ને, ત્યારે ખરેખર એક દુઃખની વાત કહેવાય. મને આવી અપેક્ષા નહોતી કે સાલું મોદીજી પણ આવું કરી શકે. પ્લસ પોઈન્ટ એ છે કે જ્યારે એ વિદેશમાં ગયા હતા ત્યારે જ્યારે આપણા ભારત દેશનો નકશાને ઊંધો બતાવ્યો હતો ને, ત્યારે ત્યાં ત્યાં ટોક્યા હતા કે ભાઈ, આ દેશનો નકશો ઊંધો છે, આ ન ચલાવી લેવાય. એવી જ રીતે શું એ અહીંયા ન કરી શકે? હે કે આ જે પતંગ છે તે હનુમાનની છે અને હનુમાનજી મારો બાપ છે સાહેબ, આને આવી રીતે ઉડાડે, આને નીચે ઉતારો. પણ સાહેબે એવું ન કર્યું. ખરેખર આ એક ખરાબ અને અયોગ્ય વાત કહેવાય. સાહેબ, તમે તો પ્રધાનમંત્રી છો, તમારે તો આ દેશને રાહ બતાવવાની હોય ને તમે રાહ બતાવી છે. પણ સાહેબ, આવી જ્યારે ભૂલ થાય ને ત્યારે મને એવું લાગે છે કે તમે આ દેશને રાહ ભટકાવી ન દો ને, એનું ખાસ ધ્યાન રાખજો. આ વિડીયોને બને એટલો શેર કરો અને કોઈ પણ વ્યક્તિ આપણા દેવી દેવતાઓનો અને તિરંગાનું અપમાન ન થાય ને એનું ખાસ ધ્યાન રાખો.
હવે મિત્રો, તમે કોમેન્ટ મારો કે આ વિડીયોમાં તમને સનાતનનું અપમાન થતું એવું નથી દેખાતું? હવે આ વડાપ્રધાન એટલે કેમ ગમે એને ઉડાડી નાખવાના? આ ઉપર દેખાય એ હનુમાન છે, હનુમાનની ગીદાય છે, જરાક ઝૂમ કરીને જોઈ લીજો. વડોપ્રધાન એટલે ગમે એમ હાંકી મૂકવાનું? હું તમે બહુ મોટે મોટે કરતા હો સનાતન ધર્મ, સનાતન ધર્મ, હિન્દુ ધર્મ. કાં તઈ તમારે આ હનુમાનની મૂર્તિ ઉડાડવી, પૂતળા કરીને ઉડાડવા, કેમ કોઈ બોલતું નથી? વડાપ્રધાન એટલે મન ફાવે એમ? હું થતો કાંઈક કોઈ કે જો બીજા સમાજે, બીજા અન્ય કોઈ ધર્મના લોકોએ કાંઈક કર્યું હોય તો તમે આમ માથે ઘોડો થઈ જાઓ હો. ભલે હું વિરોધમાં તમતાર જાતો, ખોટું હે એને ખોટું કહેવામાં વાંધો નહીં. પતંગ ઉડાડે હે આવી જ તમને આ ભગવાન જ તમને, હનુમાન દાદા જ તમને નજરે ચડ્યા હતા? હાલી હું નીકળ્યા હો ધર્મને નામે ધંધો કરવા. ચૂંટણી આવે ત્યાં સનાતન ધર્મ, હિન્દુ ધર્મ ઝીકી નાખવાનું, પછી આવા ભવાડા કરવાના. પાસા વળો, પાસા વળો. લજવું તમે લજવું સનાતન ધર્મ. હનુમાનને ઉડાડે હે, પાછા કંટ્રોલ કરે હે. હવે જો આ ભગવાનને ઉડાડ મૂકતા હોય તો આમ જનતાને તો શું કરી નાખે? મોદી એટલે ગમે એમ કરવાનું, એમ મન ફાવે એમ. હા, તમારો સનાતન ધર્મ, અને આમાં પાછા કોઈ બોલતા નથી. આમાં તમારા આસ્થાને ઠેસ ન પહોંચી, કોઈને આ નજરે ન આવ્યું કે હનુમાન દાદા હવા ઉડે હે. ભાઈ પાથરા ઉડતા તમે દોરિયું બાંધીને ઉડાડો એ વ્યાજબી ન કહેવાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો ભાઈ, જો આ જ પતંગ કોઈ બીજી પાર્ટીના નેતાએ અથવા તો કોઈ બીજા ધર્મના માણસે ઉડાડી હોત તો આપણા દેશમાં બહુ મોટો મુદ્દો બનાવી નાખ્યો હોત કે અમારો સનાતન ધર્મ ખતરામાં છે, અમારા હનુમાનજીનું અપમાન કરવામાં આવ્યું છે. પણ આ તો મોદીજી જ કરે છે, એટલે કોઈ પણ ધર્મની વાત નહીં આવે અને કોઈ એવું નહીં બોલે કે આ ખોટું થાય છે. ભગવાનનું અપમાન છે, મતલબ કે ભગવાનને જ દોરી બાંધી અને પતંગ બનાવી નાખી અને હાથમાં કંટ્રોલ કરીને ભગવાનને ઉડાડવામાં આવે છે. ભાઈ, તો ભાઈ, તમને નથી લાગતું કે આ આપણા ભગવાનનું અપમાન છે, હનુમાનજીનું અપમાન છે? કોને કોને એવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય હિન્દ.
આખા ભારતમાં સૌથી વધુ જો કોઈના મંદિરો હોય તો તે હનુમાન દાદાના મંદિરો છે. દરેક શહેર, દરેક ગામમાં હનુમાન દાદાનું મંદિર હશે અને તે હનુમાન દાદાને આપણા વડાપ્રધાન narendra modi સાહેબ પતંગ બનાવીને ચગાવી રહ્યા છે. શું આ હિન્દુ ધર્મનું અપમાન નથી? પણ અંધભક્તોને આમાં હનુમાન દાદાનું અપમાન નહીં દેખાય, કારણ કે તેમની બુદ્ધિ તેમને એક ફાંકા ફોજદારના તળિયે નાખી દીધી છે. જય હિન્દ, જય ભારત.
वाह मोदी जी, क्या कला है आपके अंदर, हनुमान जी का ही पतंग बनाकर उन्हीं को उड़ा दिया। वैसे आप कुछ भी कर सकते हो, जब आप दुनिया को मार्ग दिखाने वाले हमारे प्रभु श्री राम को अपने से छोटा कद का दिखाकर उनके हाथों को पकड़कर आप उन्हीं को मार्ग दिखा सकते हो, तो ये हनुमान जी का पतंग उड़ाना ये तो बहुत छोटी सी बात है। हमारे किसी पार्टी के गुलाम हिंदू इस पर कुछ नहीं बोलेंगे। ये हिंदुओं का अपमान नहीं है कि हमारे भगवान का कोई पतंग बनाकर उनको उड़ाए। अगर ये किसी और पार्टी के तरफ से किया जाता या किसी मुसलमान के तरफ से कर दिया जाता तो पूरे देश में अब तक बवाल हो चुका होता और ये जो बाबा लॉबी है ये लॉबी पूरी तरह से एक्टिवेट हो जाती। लेकिन ये हमारे हिंदू देवी देवताओं में एक अलग देवता है, उन्होंने ऐसा किया है तो फिर किसी को कोई आपत्ति नहीं होगी।
नमस्कार। जर्नल चांसलर फ्रेडरिक मर्ज के साथ बजरंगबली को रस्सी में बांधकर उड़ाते ये भारत देश के प्रधानमंत्री मिस्टर नरेंद्र दामोदर दास मोदी जी हैं। लंका के राजा रावण के बाद बजरंगबली को रस्सी से भारत के राजा ने बंधवाया है। बजरंगबली को रस्सी से बांधकर उड़ाना भारत की महान सांस्कृतिक धरोहर का हिस्सा नहीं है। विदेश से आए मेहमान को इसमें दिखाने जैसा भी कुछ नहीं था, क्योंकि प्रधानमंत्री खुद को नॉन बायोलॉजिकल कहते हैं, यानी वो मां को प्रसव पीड़ा दिए बगैर जन्मे हैं, इसलिए वो किसी को भी उड़ा सकते हैं।
साबरमती रिवर फ्रंट की ये तस्वीरें आप देख रहे हैं, जहां पर जब।